Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ સંસ્થાના હેલ્પલાઇન નંબર ઉપર રાત્રિના સમયે ડભોઈ રોડ ઉપર જીએમ પેકેજિંગ કંપનીની અંદર મગર આવી ગયો હતો. આ બાબતનો કોલ સંસ્થાના કાર્યકર્તાઓને આવતા સંસ્થાના સેક્રેટરી યુવરાજસિંહ રાજપૂત તથા સંસ્થાના કાર્યકર અને વડોદરા વન વિભાગના અધિકારી જિજ્ઞેશભાઈ પરમાર સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ત્યાં એક 5.5 ફૂટનો મગર કંપનીના ગેટ પાસે જોવા મળ્યો હતો. આ મગરને અડધો કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
જો આ ના ગાલો.
છોડ દે હવે, છોડ દે. ચાલ લે, ગ્રીપ, ચાલ. ગ્રીપ લે.
ઊભો રહેજે.
લા ગુદને હું જોઈએ કર દઉં, મય દબાઈ દીધો.
બસ, દબાઈ દો.
કરું ઢીલું.
હટી જા પહેલા, હટી જા.
ટેપ માર દો, ટેપ છે, ટેપ.
ટેપ મારતો લગીને હટી જા તું.
ટેપ માર દો.
બોલ.
નહીં, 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 એ રેકોર્ડિંગ ચાલુ.
હો, બહાર નીકળ્યો, પકડ લીધો.
પગ બાંધી દીધો, એક સાઈડ પગ બાંધી દીધો.
એ તો કાનનું લઈને રનિંગ કર્યું.
આ લોંબુ નહીં, સિંગલ.
જોજે, હા.
પૂછે પણ થોડું આગળ કર. આ તો બહુ ઊંચે નીકળો.
એટલે બચ્ચું છે એટલી તાકાત છે. મોટો તો કે અલગ તાકાત હોય.
બચ્ચું થોડું છે.
આ તો થોડું
બચ્ચું જ કહેવાય આમ તો, બચ્ચું જ કહેવાય. ના કહેવાય, બચ્ચું જ કહેવાય.
બાર એ પલટી મારે તો
પલટી આટલી મારે છે.
નીચે, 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 નીચે.
અમારી સંસ્થા વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવાર પર કેલનપુર પાસે જીએમ પેકેજિંગ કંપની આવેલી છે, ત્યાં એક મગર આવી ગયો હતો. આવો કોલ અમને મળ્યો હતો. આ કોલ મળતાની સાથે જ અમારી સંસ્થાના કાર્યકરો ત્યાં પહોંચ્યા હતા વડોદરા વન વિભાગને લઈને, અને ત્યાં જોતા કંપનીના ગેટની અંદર એક 5, 5.5 ફૂટનો મગર જોવા મળ્યો હતો, જેને સહી સલામત રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।